ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચાર વચ્ચે હવે તો કેટલા મતથી ઉમેદવાર જીતશે તે પણ કાર્યકરો અને લોકો કહી રહ્યા છે. તો સુરતની પશ્ચિમ વિધાનસભા બેઠક પર ભાજપના મજબૂત નેતા પુર્ણેશ મોદી ફરીથી જીતશે અને સાથે તેઓ સૌથી વધુ મતોથી વિજય થશે તેવો દાવો હાલ કાર્યકરો અને લોકોએ કર્યો છે. તે G24 News channel સમક્ષ તેમણે કર્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી ચરમસીમાએ પહોંચી ગઈ છે. રાત્રિના 11 વાગ્યાનો સમય છે, છતાં પણ અહીંયા બહેનો સહિત એવો મોટી સંખ્યામાં અત્યારે પૂર્ણેશભાઈ મોદી પશ્ચિમ 167 વિધાનસભાના જે કાર્યકરનું જે મોટું છે તેની અંદર અત્યારે આપણે છીએ. મોટી સંખ્યામાં અત્યારે લોકો અત્યારે જય જયકાર થઈ રહ્યો છે પૂર્ણેશભાઈ મોદીનો પશ્ચિમ વિધાનસભા. અન્ય જે અહીંયા બહેનો છે આપણે તેમને મળીએ, તેઓ શું કહેવા માગે છે. નમસ્કાર, આપનું નામ?
મીતાબેન પટેલ, પૂર્વ કોર્પોરેટર.
હા મિતાબેન, શું કહેવા માંગો છો? જે રીતે અત્યારે 11 વાગે પણ મોટી સંખ્યામાં છે, એ જરા અચકાઈ રહ્યા છે મિતાબેન કે શું શબ્દો કેવા, આ બીના પણ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
તન્વી સોની.
હા તન્વીબેન, શું કહેવા માંગો છો જે રીતે તે વિકાસના કાર્યો થઈ રહ્યા છે?
અત્યારે જે રીતે વિકાસના કાર્યો થઈ રહ્યા છે, અમારા 167 પશ્ચિમ વિધાનસભાના પૂર્ણેશભાઈ મોદી જે કેમ્પેઇનમાં નીકળે છે ત્યારે પબ્લિક એવી રીતે કહે છે કે સાહેબ, તમારે અહીંયા આવવાની જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ.
શું વાત છે. જે આપનું નામ?
હેમલતા રાણા.
હા હેમલતાબેન, શું કહેવું છે?
અમારે ત્યાં 167 પશ્ચિમ વિધાનસભાના પૂર્ણેશભાઈ મોદી, માન્ય પૂર્ણેશભાઈ મોદીશ્રીએ જે વિકાસના કામો કર્યા છે કે ધારો કે અમારા વિસ્તારની અંદર પશ્ચિમ ઝોનની અંદર પહેલાં કોઈ એટલા વિકાસના કામો જ નહોતા. એમણે જે આવ્યા પછી બે ટર્મ એમણે જે કામ કર્યું છે એ કામના આધારે લોકો સ્વયંભૂ મતદાન કરવા માટે નીકળશે. અમે જ્યાં જઈએ છીએ ત્યાં અમને રિસ્પોન્સ એ જ મળે છે કે તમારે આવવાની કોઈ જરૂર નથી, અમે તમને સામેથી વોટ આપવા માટે નીકળીશું. અને બીજું એ કે સાહેબનું કામ એ છે લોકો સુધી પહોંચાડવાનું કે જે આપણી કેન્દ્રીય સરકારની યોજના, રાજ્ય સરકારની યોજના તે લોકો સુધી એટલી બધી પહોંચાડી છે અને લોકોએ એટલો બધો લાભ લીધા છે, બહેનોએ વધારે પડતા લાભ લીધા છે. એના માટે પણ સાહેબને એ લોકો બહુ જ શુભેચ્છાઓ પણ આપે છે, આશીર્વાદ પણ આપે છે કે સાહેબ સારા લીડથી જીતે. જીતવાના તો છે જ, પૂર્ણેશભાઈ જીતવાના છે, પણ 1 લાખથી ઉપર લીડથી સાહેબ જીતવાના છે. અને બીજું એ કે સાહેબે બીજો એક સિનિયર સિટીઝનો માટે જે શ્રવણ યાત્રા માટે જે બસો ઉપાડેલી હતી એ બસોમાં પણ સિનિયર સિટીઝનો દરેક માસી, આપણા દરેક જે ઉંમરવાળા બહેનો છે કે જે ભાઈઓ છે એ લોકોના સાહેબ પર બહુ મોટા આશીર્વાદ છે. એટલે સાહેબ ને હું મારા તરફથી પણ, અમારા પશ્ચિમ વિધાનસભાના દરેક કાર્યકર્તા ભાઈઓ અને બહેનો તરફથી પણ અમે પણ શુભેચ્છા આપીએ છીએ ને અમે પણ મહેનત કરીશું કે સાહેબને એકદમ વધારે લીડ મળે અને સાહેબ પાછા ઉપર જાય વધારે અને વધારે મિનિસ્ટ્રી એમને સારામાં સારી મળે, અમે એ જ શુભેચ્છા આપીએ છીએ સાહેબને.
હા જીતેશ,
મારું નામ જીતેશભાઈ, હું હાલમાં વોર્ડ નંબર 11 અડાજણ ગોરાટના પ્રમુખ તરીકે જવાબદારી અને સાથે સાથે વોર્ડ નંબર 11ના કન્વીનર તરીકેની બી જવાબદારી નિભાવું છું. સાહેબે ખૂબ સરસ પ્રશ્ન કર્યો કે વિકાસની વાતની જો અમારા પશ્ચિમની વાત કરીએ ને તો વિકાસ મારે રોડ રસ્તા લાઇટ ગટરની વાત હવે ભાઈ પૂરી જ કરી દો, કારણ કે રોડ રસ્તા લાઇટ ગટર સીસી રોડ હોય ને ત્યારે દરેકે દરેક ગલીએ ગલીએ તમને જોવા મળશે. એવું કાર્ય કરે છે કે આજે જ્યારે બી અમે પ્રચારમાં જઈએ છીએ તો લોકો અમને એવું કહે છે, ભાઈ તમે તો મોદી સાહેબ ત્યાંથી આવેલા છો અને મોદી સાહેબની સેના છો, એટલે અમારે તમારે જે 5 વર્ષ સાહેબે જે કામ, પુનેશભાઈ જે કામ કર્યું છે ને એના માટે અત્યારે તમારે મત માંગવાની જરૂર નથી. આ તો અમારી ફરજ છે કે અમે તમને મતદાન કરવા જાતે જ નીકળશું અને એ ખૂબ મોટી સંખ્યામાં કે સવારે ઢોલ નગા લઈને 10 વાગ્યા પહેલાં કઈ રીતે અમે 300 કે 400 સંખ્યામાં મોટી સંખ્યા નીકળીએ અને ખૂબ જંગી મોટી મોટી મતદાન કરીએ અને જંગી લીડથી જીતાવીએ સાહેબને. કારણ કે જ્યારે 2017ની અંદર સાહેબને જે 78,000 લીડ મળી હતી ત્યારે અમારા મતદારો 2,16,000 હતા. હાલમાં અમારા પશ્ચિમ વિધાનસભાની અંદર 222 બૂથ છે અને સાથે 2,56,000 મતદાર, એટલે નવા 35થી 37,000 મતદારો જે જોડાયા છે. તો અમે તો એવી જ વાત કરીએ છીએ કે અમને નાનું કંઈ પુણેશ્વરને ફાવતું જ નથી. અમારે કઈ રીતે 1 લાખની ઉપર લીડ મળે અને સૌથી સારામાં સારી રીતે જંગી બહુમતી 182 વિધાનસભા છે તેની અંદર પ્રથમ સ્થાને પૂર્ણેશભાઈ મોદી સાહેબ રહે એના માટે અમે મહેનત કરી રહ્યા છે. અને એનાથી વિશેષ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી એવા આપના અમિતભાઈ શાહ સાહેબ, અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
મિત્રો, આ હતા પૂર્ણેશભાઈ મોદીની સેના. તેઓ કહી રહ્યા છે કે પૂર્ણેશભાઈને કે તમારે અમારી પાસે આવવાની જરૂર નથી, અમે જ તમારી પાસે આવી છીએ. અને આ બીજા પણ અહીંયા મહિલા કાર્યકરો છે, આપણે તેમને મળી.
નીરુબેન પરમાર, વોર્ડ નંબર 11ની મહિલા પ્રમુખ છું હાલમાં. અને પૂર્ણેશભાઈની વાત કરીએ ને તો ના કરીએ એટલી ઓછી છે. પૂર્ણેશભાઈ મહિલાઓના કામ હોય કે સંગઠનના, અડધી રાત્રે ફોન કરીએ, રાત્રે 2 વાગે પર ફોન કરીએ તો સાહેબ હર હંમેશ તરત જ ફોન ઉઠાવે, બોલો બેન કામ બોલો, શોર્ટમાં બોલો શું કામ છે. સાહેબ 24 કલાકના વીતવા દે પહેલાં એ કામ પતાવી આપે છે. અને મહિલાઓ માટે વિધવા સહાય છે કે આયુષ્યમાન કાર્ડ છે, સ્પેશિયલ એક ભાઈને ત્યાં બેસાડ્યા છે એમની ઓફિસ પર ને 24 કલાક તમે ગમે ત્યારે જાઓ, આવકનો દાખલો જોઈતો હોય, કોઈ પણ કામ હોય, ક્યારેય પૂર્ણેશભાઈએ કોઈને નારાજ નથી કર્યા, કોઈને ના નથી પાડી, હર હંમેશ પ્રજાની સાથે રહી છે. અને એક નાનામાં નાના કાર્યકર્તા હોય ને એનું પણ એ ફોન અડધી રાત્રે પણ એ ઊંચકે છે.
જી, આપ શું કહેવા માંગો?
ડૉક્ટર જાગૃતિ દેસાઈ, સુરત શહેર મહિલા મોરચા મહામંત્રી. પૂર્ણેશભાઈનું વ્યક્તિત્વ જ એવું છે કે એના વિશે કોઈએ ડાઉટ આવે એવું કંઈ નથી. કુશળ સંગઠન કરતા આજે જે સંગઠનનું માળખું રચાય છે ને એ પૂર્ણેશભાઈએ રચેલું માળખું છે અને એને કારણે જ કેન્દ્ર સુધી પહોંચેલા છે અમારા સાહેબ મિનિસ્ટ્રી સુધી. એમના સંગઠનને કારણે જ આજે દરેક જગ્યાએ એમને સંગઠનના વખાણ થાય છે અને અમારો પશ્ચિમનો જે વિકાસ છે એ ટોટલી પૂર્ણેશભાઈને આભારી છે. અને વાત તો ખરી છે કે બહેનોના તમામ કાર્યો પૂર્ણેશભાઈએ કર્યા છે. કોઈ પણ સામાન્ય વાતનો પણ ફોન કરીએ, સાહેબ એટલું જ પૂછે, હા બોલો શું કામ હતું, અને એટલામાં કામ થઈ જાય છે. એટલે પૂર્ણેશભાઈને આ લોકો કહે છે કે અમે લોકો એમ કે 1,11,111 મતની ઉપરથી અમે એને જીતાડીશું, એ 100%ની વાત છે.
મિત્રો, ગીતામાં લખ્યું છે કે તું કર્મ કરતો જા, ફળની આશા નહીં રાખ. એમ જે રીતે સિનિયર સિટીઝનો માટે તેમને બસનું જે કરવામાં આવ્યું હતું અને યાત્રા, તેના આશીર્વાદ ચોક્કસ પૂર્ણેશભાઈ મોદીને મળશે, તેમાં કોઈ શંકાસ્થાન નથી. અશોકભાઈ ગોહિલ અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માગે. હા અશોકભાઈ.
મિત્રો નમસ્કાર.
હા.
મારું નામ અશોક ગોહિલ છે.
હા.
હું પૂર્ણેશભાઈ મોદી 167 સુરત પશ્ચિમ વિધાનસભાના ભાજપના લોકપ્રિય ઉમેદવાર, આજ ત્રીજી ટર્મના ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટણી લડશે. હું એમના ચૂંટણી એજન્ટ તરીકે જવાબદારી નિભાવું છું. સૌપ્રથમ હું એક વાત કહેવા માંગીશ કે પૂર્ણેશભાઈ મોદી એક એવા કાર્યકર્તા છે કે એમની સામે કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પણ પાર્ટી હોય, એમને અહીંયાથી પશ્ચિમ વિધાનસભામાંથી ઉમેદવાર નથી મળતા.
બરાબર.
જે કોંગ્રેસના ઉમેદવાર છે એ પૂર્વ વિધાનસભામાં રહે છે, જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એ મજુરા વિધાનસભાના ઉમેદવાર છે, ત્યાંના નિવાસી છે. પણ પૂર્ણેશભાઈની કાર્યપદ્ધતિ એ રીતની છે, 24/7 આપની ઉપર રાત્રે 2 કલાકે જો ફોન આવે તો પૂર્ણેશભાઈ મોદીનો હોય અને રાત્રે 2 વાગ્યા ફોન કરો તો પૂર્ણેશભાઈ એક જ રિંગમાં ફોન ઉપાડે એવા આપણા કાર્યકર્તા પૂર્ણેશભાઈ મોદી છે.
હા. અચ્છા અશોકભાઈ, આપણે એ પણ જાણ્યું છે કે પાછળની સાઈડની અંદર અત્યારે જે સેલ્ફી ઝોન જે બનાવવામાં આવ્યું છે, ગુજરાત અમે બનાવ્યું છે, શું છે? આપણે સેલ્ફી ઝોનમાં પણ જઈએ કે ત્યાં કેવો માહોલ અને રોજના કેટલા વ્યક્તિ અહીંયા આ સેલ્ફી ઝોનની અંદર લોકો ફોટા પડાવતા છે?
જી જી જી, અહીં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આવે છે. આ સેલ્ફી ઝોન એટલે આ ગુજરાત અમે બનાવ્યું છે, આપ જોઈ શકશો.
હા
અહીંયા આદરણીય નરેન્દ્રભાઈ મોદી છે, પાછળ જે ગુજરાતની વિકાસ યાત્રા છે એના અલગ અલગ ફોટોગ્રાફ છે.
હા.
રોજ આ ફોટોગ્રાફ ચેન્જ થાય છે. કાર્યકર્તાઓ અહીંયાથી સેલ્ફી મૂકીને એ સેલ્ફીના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચાડે છે. માત્ર કાર્યકર્તાઓ જ નહીં પણ પબ્લિકના લોકો પણ અહીંયા અમારા જે શુભેચ્છકો છે, મતદારો છે, એ પણ રોજ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યાલયમાં મુલાકાત લેતા હોય છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે અડધી રાત થવા આવી છે, પણ આ કાર્યાલય એટલું જ દમદમે છે. રાત્રે 2 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી અહીંયા કાર્યકર્તાઓ અહીંયા હોય છે અને એનો ફાયદો જે આખા વિસ્તારમાં વાતાવરણ વધુમાં વધુ મતદાન થાય એ માટેનું અમારે પૂર્ણેશભાઈ મોદીની તરફેણમાં મતદાન થાય અને વધુમાં વધુ મતદાન થાય, બધા પ્રયત્નો અમે આ કાર્યાલયના માધ્યમથી કરીએ છીએ.
અને મોટી લીડથી પણ જીતશે.
પૂર્ણેશભાઈ લગભગ 1 લાખની લીડથી જીતશે, 1 લાખથી વધુ લીડથી જીતશે. અને હું એટલું ચોક્કસ કહેવા માંગીશ કે સુરત પશ્ચિમ વિધાનસભાનું જે નિર્માણ કહી શકાય એ એમને દિલથી 24/7 કામગીરી કરનારા નેતા છે. આપ જાણો છો, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી હોવાની સાથે સાથે એક અદના કર્મઠ કાર્યકર્તા છે. બૂથ માઇક્રો મેનેજમેન્ટ હોય, પેજ પ્રમુખ હોય, આ બધી યોજનાઓ પૂર્ણેશભાઈએ સંગઠનમાં લાગુ કરી હતી અને એ ભાજપના સંગઠનને મજબૂત કરવામાં પૂર્ણેશભાઈની ખૂબ જ મોટી ભૂમિકા રહી છે.
મિત્રો, આ હતા અશોકભાઈ ગોહિલ. અત્યારે આપણે અહીંયા અડાજણના સહજ સુપર સ્ટોર છે ત્યાં બિલ્ડિંગ બનાવવામાં આવ્યું, ત્યાં પોતાનું કાર્યાલય છે. નરેન્દ્રભાઈ મોદી જે આપણા દેશના પ્રધાનમંત્રી છે, અહીંયા સેલ્ફી જે બનાવવામાં આવ્યું છે, પાછળ અહીંયા લખવામાં આવ્યું છે કે હા, મેં ગુજરાત બનાવ્યું. ખૂબ જ સારું છે અને મોટી સંખ્યાની અંદર, એટલે કે મોટી લીડથી પૂર્ણેશભાઈ મોદી જીતે તે પ્રમાણે અત્યારે કાર્યકરો મહેનત કરી રહ્યા છે અને ચોક્કસ આમાં પરિણામ આવશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.